મહત્વના સમાચાર, ઈરાનના રાષ્ટ્રપતિ મુદ્દે સૌથી મોટા સમાચાર. 17 કલાક બાદ રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી. હેલિકોપ્ટર ક્રેશ અંગે ઈરાની મીડિયા દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. હેલિકોપ્ટરમાં સવાર તમામ લોકોના મોત થયા તેવો અહેવાલ સામે આવી રહ્યો છે. રાષ્ટ્રપતિ રઈસીના હેલિકોપ્ટરનો કાટમાળ મળ્યો. અઝરબૈજાનના જેલ્ફા પ્રાંતમાં આ દુર્ઘટના સર્જાઈ હતી. 65થી વધુ ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશનની કામગીરી કરવામાં આવી રહી છે. યુરોપની સેટેલાઇટ મેપિંગ સર્વિસ પણ સક્રિય છે. ઈરાનથી લઈ અને અમેરિકા સુધી ઇમરજન્સી બેઠક બોલાવવામાં આવી છે. રાષ્ટ્રપતિ પુતિને ઈરાની રાજદૂત સાથે બેઠક કરી, તો રશિયા પૂરી તાકાતથી ઈરાનની સાથે છે તેમ પુતિનનું કહેવું છે. રશિયાની બે વિમાન, હેલિકોપ્ટર, 50 ટીમ સક્રિય છે. ખરાબ હવામાનના કારણે આ પરિસ્થિતિ વધુ વિકટ બની રહી છે. ડેમનું ઉદ્ઘાટન કરી અને પરત ફરતા હતા રાષ્ટ્રપતિ અને તે દરમિયાન આ દુર્ઘટના સર્જાઈ હતી. તહેરાનથી 600 કિલોમીટર દૂર સર્જાઈ હતી મોટી દુર્ઘટના અને અહેવાલ સામે આવી રહ્યા છે કે હેલિકોપ્ટરમાં સવાર તમામ લોકોના મોત નીપજ્યા છે. ઈરાનના રાષ્ટ્રપતિ મુદ્દે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. 17 કલાક બાદ રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને સૂત્રો દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે કે તમામ જે પણ લોકો હેલિકોપ્ટરમાં સવાર હતા તે લોકોના મોત થયા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા વિજયકુમાર દેસાઈ જોડાઈ ગયા છે. વિજય, ઈરાનના રાષ્ટ્રપતિ જે હેલિકોપ્ટરમાં સવાર હતા, હવે 17 કલાક બાદ એવા સમાચાર છે કે હેલિકોપ્ટરમાં સવાર તમામ લોકોના મોત થયા હોઈ શકે. શું વધુ વિગતો?
ટિંકલ, ભારતીય સમય પ્રમાણે ગઈકાલ રવિવારે બપોરે 1 વાગ્યાની અરસાની અંદર જે આ દુર્ઘટના સર્જાઈ છે કે જેની અંદર ઈરાનના જે રાષ્ટ્રપતિ છે તેમની ઇબ્રાહિમ રઈસી અને તેમને લઈ જતું જે હેલિકોપ્ટર હતું તો દુર્ઘટનાનો શિકાર થયા બાદ છે તે રેસ્ક્યુની કામગીરી જે કરવામાં આવી રહી હતી, તો 16 કલાકના અરસા બાદ આખરે રેસ્ક્યુ ટીમ છે તે ઘટના સ્થળ પર પહોંચી છે, જ્યાંથી હેલિકોપ્ટરનો કાટમાળ મળી આવ્યો છે. જો કે ઈરાની મીડિયાએ જે દાવો કર્યો છે તે ઘણો ચોંકાવનારો છે, કારણ કે આ હેલિકોપ્ટરમાં સવાર તમામ લોકોના મોત થયા હોવાના અહેવાલ છે તે ઈરાની મીડિયા દ્વારા અત્યારે આપવામાં આવ્યા છે. આ જે દુર્ઘટના છે તે અઝરબૈજાનનું જે જેલ્ફા પ્રાંત છે કે ત્યાં સર્જાઈ હતી, જ્યાં ડેમનું ઉદ્ઘાટન કરીને પરત ફરતા હતા રાષ્ટ્રપતિ, કે તેમના કાફલામાં આજે 3 હેલિકોપ્ટર હતા તે પૈકીના 2 હેલિકોપ્ટર સુરક્ષિત રીતે નીકળી ગયા હતા, પરંતુ ખરાબ હવામાનના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ હોવાનું પ્રાથમિક કારણ છે તે હાલમાં માનવામાં આવી રહ્યું છે. પરંતુ વર્તમાન ગ્લોબલ જે રાજકારણ સર્જાયેલું છે, જે વૈશ્વિક પરિસ્થિતિઓ સર્જાયેલી છે, તે બધા વચ્ચે ઈરાનના રાષ્ટ્રપતિની આ પ્રકારની દુર્ઘટના સામે ઘણા બધા વિશ્વના દેશો ચિંતિત છે, જેમાં ઈરાનથી લઈને અમેરિકા સુધી, રશિયા સુધી તમામ દેશોની અંદર ઇમરજન્સી બેઠકો પણ ચાલી રહી છે. ગલ્ફ કન્ટ્રીઝની અંદર પણ આ સમગ્ર ઘટનાને લઈને ઇમરજન્સી બેઠકોની અંદર ઘણી ચિંતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જોકે હાલમાં 17 કલાકના અરસા બાદ જ્યારે ટીમ પહોંચી છે ત્યાં કાટમાળને હટાવવાની કામગીરી ચાલી રહી છે. પણ સૌથી ગંભીર સવાલ છે વર્તમાન જે વાતાવરણ છે ત્યાંનું ઘણું ગંભીર વાતાવરણની પરિસ્થિતિને કારણે સર્જાયું છે. જો કે ઈરાનના જે સુપ્રીમ લીડર છે ખામનેઈ, તેમણે પણ ચિંતા વ્યક્ત કરી છે અને દેશવાસીઓને પ્રાર્થના કરવા માટે, રાષ્ટ્રપતિના બહેતરી માટે દુઆ કરવા માટેની પણ અપીલ કરી છે. પરંતુ આ ઘટનાનું કારણ શું છે તેને લઈને હાલ વિશ્વના દેશો ચિંતિત છે. સૌથી વધુ રશિયાના રાષ્ટ્રપતિ જે પુતિન છે તેમણે પણ ઇમરજન્સી બેઠક કરીને ઈરાની રાજદૂતને સમગ્ર તાકાતથી ઈરાનની સાથે ઉભા રહેવાની એક ખાતરી પણ આપી છે. આ રેસ્ક્યુ કામગીરીની અંદર ખાસ કરીને જે તુર્કીના ડ્રોન છે, ઉપરાંત રશિયાની પણ 50 જેટલી ટીમ સક્રિય છે. અત્યારે હાલમાં શોધખોળ કરવામાં આવી રહી છે, કારણ કે જે દુર્ઘટના થયા બાદ છે બે વખત આ ટીમનો સંપર્ક થઈ શક્યો હતો જે હેલિકોપ્ટર સાથે સવાર હતા, પરંતુ ત્યારબાદથી સંપર્ક કપાઈ ગયો હતો. હવે 17 કલાક બાદ આખરે કાટમાળ મળ્યો છે. હવે આગળ શું થાય છે તેના પર સૌ કોઈની નજર રહી છે. રિંકલ.
વિજય, આ હેલિકોપ્ટરમાં ઈરાનના રાષ્ટ્રપતિ સિવાય અન્ય કેટલા લોકો સવાર હતા તે અંગે કોઈ માહિતી સામે આવી શકે કેમ?
બિલકુલ, આ જે હેલિકોપ્ટર હતું તેની અંદર જે ઇસ્લામિક ગણરાજ્ય એટલે કે ઇબ્રાહિમ રઈસી જે ઈરાનના રાષ્ટ્રપતિ છે, એ ઉપરાંત ઈરાનના વિદેશ મંત્રી જે હુસેન આમિર અબ્દુલ્લાહિયન છે એ પણ સામેલ હતા. તો જે પૂર્વ અઝરબૈજાનનો જે વિસ્તાર છે ત્યાંના જે ગવર્નર છે માલિક રહેમતી, તેઓ પણ સવાર હતા. એ ઉપરાંત જે એક ધાર્મિક નેતા છે મોહમ્મદ અલી આલે હાશમ, તે પણ આ હેલિકોપ્ટરમાં સવાર હતા. એ ઉપરાંત જે વિમાનના જે ચાલક દળ છે, એ ઉપરાંત સુરક્ષા કર્મીઓ પણ, જે રાષ્ટ્રપતિના અંગરક્ષક સૈયદ મહદી એ પણ આ હેલિકોપ્ટરની અંદર સવાર હતા. એટલે જે હેલિકોપ્ટર છે વીવીઆઈપીને લઈને જતું હતું, જે એમના ઉદ્ઘાટનના કાર્યક્રમ બાદ આ પ્રકારે, કારણ કે અઝરબૈજાન સાથે ઈરાનના જે સંબંધો ફરીથી સ્થાપવાના પ્રયાસના ભાગરૂપે જે સામૂહિક રીતે જે ડેમનું કામગીરી જે છે તે થઈ રહી છે તેને લઈને જ આ જે ડેમનું ઉદ્ઘાટન કરવાનો જે કાર્યક્રમ હતો ત્યાં અઝરબૈજાનના રાષ્ટ્રપતિએ ઈરાનના રાષ્ટ્રપતિને આમંત્રણ પાઠવ્યું હતું અને ત્યાંથી જ આ કાર્યક્રમ પૂર્ણ કરીને 3 હેલિકોપ્ટર છે તે પરત ફરી રહ્યા હતા તેહરાન તરફ, ત્યારે આ દુર્ઘટના છે તે અઝરબૈજાનના જે જેલ્ફા પ્રાંત છે કે જે તેહરાનથી 600 કિલોમીટર દૂર થાય છે ત્યાં આ દુર્ઘટના સર્જાઈ છે કે જ્યાંનું વાતાવરણ ઘણું ખરાબ માનવામાં આવ્યું હતું. વરસાદ અને બરફવર્ષાને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ હોવાનું પ્રાથમિક કારણ હાલમાં માનવામાં આવી રહ્યું છે. જો કે ઇઝરાયલ સહિતના અનેક દેશે જે આ અંગે ઘણી આશંકાઓ પણ વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ આ સમગ્ર ઘટનાક્રમમાં ઇઝરાયેલે પોતાની સંડોવણી હોવાનો અત્યારથી જ ઇનકાર કર્યો છે. જો કે હવે ગ્લોબલ પોલિટિક્સની અંદર આ મુદ્દો ઘણો મોટો બની શકે છે.
જી વિજય, માહિતી બદલ આપનો આભાર.